એ આપણે ફરવા જવાના છીએ એ બાર બધાને કેમ નહીં ખબર પડી કે આપણે ફરવા જવાના છીએ?
હા, એ મેં કોઈને નહીં કીધું ભાઈ, સીધી મને ચોટું છું. હજી કાલે સાંજે તો નક્કી કર્યું છે.
પણ મેં કોઈને નહીં કીધું ને ઘરમાં રહીએ છીએ બે જણા, તો કે કોણ?
એટલે હા, મેં તો એક જ જણને કીધું તું ભાઈ.
હા, એક જણ કોણ? તમારી પ્રિય રિયાના કીધું તમે નહીં?
એ તો અમે ત્યાં ગયા હતા ને બહાર ચાલવા, તો એના ઘર આગળ બેઠા તો ચર્ચા ચાલતી હતી, એટલે મેં કીધું.
હા, અને બહાર જાવ છો તમે, ચાલવા જાવ છો કે એના ઘેર બેહવા જાવ છો તમે?
ભાઈ રસ્તામાં જતા હતા તો કે આ બેહો કે થોડી વાર, તો હું બેઠા પાળી ઉપર, અંદર નતા બેઠા ઘરમાં.
હા હા, તમે તો બહુ હારા નહીં બનો. અને એને કે કહેવાની જરૂર હતી?
અરે એને લાગણી છે, એ એમ કે છે કે અમે જ ફરવા આવીએ કે જોડે તમે કહેતા હોય તો.
આઈ જા ને કે આઈ જા, ઘરમાં રહેવા આઈ જા કે તું.
એટલે મેં કીધું મેં કીધું તમારે આવવું હોય તમારે આવવાનું, મારે ક્યાં મારા પૈસે લઈ જવા તમને.
પણ તમે એને જ લઈ જાઓ ને, મને શું લેવા લઈ જાવ છો? તમને બેન ફાવશે જોડે, અમે બહુ ગમે છે ને તમને બેન તો. હા ને, હા ને.
ના ભાઈ, સહેજે નહીં ગમતું.
અરે તમને રિયા ભાભી ગમે છે ને, સાચું બોલો ને.
ના
આપણે બે જુઓ ફ્રેન્ડ કહેવાઈએ એટલે સાચું કહેવાનું. તમને ગમે છે ને રિયા ભાભી? ગમે છે કે હારા લાગે છે? કહો તો.
ના ભાઈ ના, કશું નહીં ભાઈ.
અરે લો, હવે આપણે બે પત્ની પત્ની કરતા પહેલા ફ્રેન્ડ છીએ. કોને
હારા તો લાગે છે.
શું લાગે છે? શું લાગે છે તમને? શું લાગે છે તમને?
અરે હારા લાગે છે એમ ગમે છે એવું ક્યાં બોલ્યો હું?
બસ તમને તો સારું જ લાગે છે બધી. એ હારી લાગે છે, લાવી દો ઘરમાં અહીંયા. એક કામ કરો.
આવું શુભ શુભ બોલ્યા વગર કામ કરે.
એટલે હું શું બોલું છું? આ શું કહેવાય?
અરે
મને તો તમારી ઉપર ભરોસો નહીં આવતો.
એટલે
તમે તો મને મારી નાખો ને એને લાવી દો એટલો તમે એને પ્રેમ કરો છો હવે તો.
અરે એવું ના હોય યાર, હેડ ને તેલ ઘસ ને માથા.
અને એના ઘરવાળાને હું કહી દઉં છું, એના ઘરવાળાને કહું છું કે આ તમારા વાળીને છે ને હાચવીને રાખો, મારા ઘરવાળાને ઊભા રાખીને વાતો કરે છે. અને અમારા વાળો કઈ
હતો જ ના હતો એમ કરવાનો.
તે રંગલો છે ને ઘરવાળો બોલતો નહીં કઈ એના, તમે એની જોડે વાત કરો છો તોય.
લે
અને તમે છે ને એના જોડે વાત કરવા ઘૂસી જાવ છો. એને કહી દેવાનું કે મારા સામે મને બોલવાનું નહીં, મારા બૈરાએ ના પાડી છે વાત કરવાની. એના લક્ષણ એમે હારા નહીં કઈ.
સીધી રીતે વાત કર, કોઈના વિશે આવું ના બોલાય ગમે તેમ.
કોઈના વિશે નહીં, મારી રિયા વિશે ના બોલે એવું મોઢે કહી દો. તમારા મનમાં જે વિચાર છે ને એ મને બધી ખબર છે. તમારું દિલ તો આમ ગાર્ડન ગાર્ડન થઈ જાય છે એનું નામ સાંભળી. અને હવેથી છે ને એને રિયા બેન કહેવાનું. શું કહેવાનું?
આવું બોલાય બોલાય દુઃખ થાય એના.
દુઃખ એને શેનું થાય? તમારા જોડે કઈ લફડું છે એનું?
ના
તો તમે કેમ બોલવા તૈયાર નહીં? અને એને શેનું ખોટું લાગે?
પણ તેલ તો ઘસ યાર.
કશું ઘસવાનું નહીં, એને બોલાવી લો તેલ ઘસવા.
હા તોય ચાલે.
શું બોલ્યા?
એટલે એ તારા હાથ ગંદા ના થાય એ કરે એ તો કેમ?
શું બોલ્યા? એટલે તમારી હગી થાય છે, તમારા માથે હાથ ફેરવશે? અને પાછા જોઈ તો કેવું કહી રહ્યા છે, મને તો દાંત ચડશે તમારી ઉપર. અને એવો કેવો અવાજ છે એના જોડે રહેવાનો તમને? એવું શું પાડી ગયા છો એનામાં?
મને કોઈ કઈ હવાજ નહીં ભાઈ, કોણ કહે છે મને હવાજ છે યાર? તું યાર મને બચકા ના ભરે હો.
બચકા નહીં પડતી. બધા એમ જ કહેશે કે તમે એમને બોલે છો, પણ આમના લખણ કોણ જાણે છે કે આ બધી બાજુ રંગ કરવા માંગે છે.
લે તેલ નાખી દે. લડ લડ.
જતા રહો અહીંયાથી. હું કહું છું જ એના ઘરવાળાને હાલ જ જઉં છું લડાઈ કરવા. શાંતિ રાખો તમે.
હવે શું રિહાઈ ગયા છો, બોલો તો ખરા.
કોઈ રિહાઈ નહીં ગયું ભાઈ. કોણે કીધું હું રિહાઈ ગયો છું?
અરે મારા ઘરેથી આયા ત્યાંથી તમારું ઉતરેલી કઠી જેવું મોઢું છે.
હા તો પણ ખબર પડવી જોઈએ ને. આપણે ગયા તા, બેઠા તા, ખાવાની ચર્ચા ચાલે છે, ચલો આજ તો હોટલમાં જમવા જઈશું, ચલો આજે હોટલમાં. તો હું નતો
હા તો પૂછ્યું તું ખરા, તમારે જમવા આવવું હોય તો હેડો.
જમવા આવવું હોય તો જમવાનું નહીં, જમવા ચલો એમ ના કહેવાય ચલો હોટલમાં અમે જઈએ છીએ, અમારા જોડે ચલો જમજો મજા આવશે.
પણ એમને એમ કે તમને ભૂખ નહીં હોય, અમને થોડી ખબર તમને આટલી બધી ભૂખ હશે.
ના ભાઈ, આટલી બધી ભૂખ હશે તો હાંજ પડે આપણે ઘરે ગયા એ ખબર ના હોય કે હાજે બધા જમા, એ લોકોના જ ના જમા હાજે, આપણે ભૂખ્યા મરીએ છીએ.
હા
અમે જોયું નહીં ખાવાનું.
હા તો સામેથી માંગીને ના લઈ લેવાય? હું અહીંયા આવી છું તો હું સામેથી માંગીને નહીં કહેતી લાવો.
તું અહીં પૈણીને આવી છું ભાઈ, હું પૈણીને ત્યાં નહીં આવ્યો. મારે ત્યાં એમ કહેવાનું તમે હોટલમાં જાઓ છો મને લેતા જજો. હા,
તો તમારે જવું તું તો હાલ ફોન કરીને કહું કે આમને લઈ જાવ એમ.
અરે પૂછવાની ફરજ આવે છે. એમ કે હેડો કુમાર હોટલમાં જઈએ છે જમવા ચલો. ના આ તો ઘર ઘરના પાછા બીજા હોય તો એ બધાને પૂછ્યું પાછું, હેડો હોટલમાં મજા આવશે હેડો. એટલે મને ગણસ શું?
કશું નહીં,
હા બસ એ જ કહું છું, કેમ કશું નહીં એટલે.
પણ તમને એકવાર પૂછ્યું તો એમને એમ કે આમને નહીં જમવું હોય, પાછા પરાણે કહીશું તો પાછા એમ કહેશે કે મને પરાણે લઈ જાય છે, એટલે બચારાએ કીધું નહીં.
હા તો સારું કર્યું. હવે
અને તમને તો ખોટું બહુ લાગી જાય છે શી ખબર આજકાલ.
કશું ખોટું નહીં. કોણે કીધું મને ખોટું લાગ્યું? કોઈ એંગલથી લાગે છે કે મને ખોટું લાગ્યું?
કોઈ એંગલથી નહીં લાગતું કે તમારું મોઢું ઉતરેલી કઢી જેવું છે એમ.
કોઈ ના કે વાત કરે છે.
ખોટું એટલું લાગ્યું છે ને આ માણસને.
હવે તો ખાવાની વાત છોડ, તારા ઘેર જમવા ના બેવું, તારા ઘરનું બી નહીં જમવું મારે.
અરે મારા ઘરનું પાણી એ ના પીતા, બસ ખુશ.
હા વાત કરે છે તે
કઈ બી હોય મારા ઘરનો વાંક જોઈએ, મારા ઘરના આમ બોલવાનું જોઈએ, કઈ ખામી જોઈએ, એવું કેમ?
પાછા નીકળો છો. સારું સારું મળીએ. તારા પપ્પા તો કે સારું સારું મળીએ, આમ નીકળી ગયા ફટાફટ.
તો શું તેડી રામ તમને ગાડી બે હેડો જમે ખાવું તો પડશે, ખાવું તો પડશે, એવું કરે?
આ તો ખાવું હોય તો હેડો. કોણે ખાવું છે ભાઈ? કોઈ નવરા નહીં તમારું ખાવા માટે. અમે હોટલ જોઈ નહીં. અરે બહુ મોટી મોટી હોટલો જોઈ કે ભાઈ.
અને
હા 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 તો આ તો બધું બોલાવશો નહીં કે તમે નવાઈ નહીં હોટલ.
કઈ મોટી હોટલ? તમે બોલશો નહીં ને,
હમ ખોટું લાગી જાય છે ત્યાં સાચું કહું એટલે.
પણ તમને ભૂખ લાગી હતી, તમારું હોટલમાં જવું તું તેમ કહેવાય, મોંમાંથી બોલાય, માંગ્યા વગર તો માને ના ખબર પડે.
એટલે હું તો નાનું કીકલું છું તો જીદ કરું ત્યાં મને હોટલમાં લઈ જાઓ, મને હોટલમાં લઈ જાઓ.
તો અત્યારે શું કરો છો? જીદ જ કરો છો ને કે મને ના લઈ ગયા, મને ના લઈ ગયા.
કોઈ બી ખોટું લાગે ભાઈ. બધા માણસ જતા હોય ને પછી એક જણ બેહી રહ્યો હોય તો એના સામું જઈ આમ જોઈ રહેવાનું, સારું તાણ અમે જઈ આવીએ.
પણ આપણે એવું કીધું તું કે થોડી વાર માટે અમે તો બેહવા આયા છીએ, પછી પાછા ઘેર જવું જ છે, અમારે રાંધવાનું છે. મેં એમ કીધું ઘેર જઈને
ફરજની વાત કરું છું, ફરજ.
હું આવું કરીશ તમારે ત્યાં તો ગમશે તમને? વાતા વચકા કાઢે ગમશે?
ના
તો પછી બેહી રહો ને ચૂપચાપ.
એમાં લાતો મારવાની ના હોય ભાઈ. હા હા મને ખબર પડે છે તો બધી.
લાત નહીં મારતી, એ તો પગ એ બાજુમાં આવી ગયો.
ચૂપચાપ બેહી રહો, આમ કરીને આમ કરીને આમ ચૂપચાપ બેહી રહો.
અરે પણ બાર કોક ઊભું હોય ને તો સંભળાય કે આ આવું આવું બોલે છે એમ.
આવું આવું કરાય એ વાંધો નહીં, પણ આવું આવું બોલાય નહીં.
બાપ સારું કરજો, તમારાથી તો હું ત્રાસીને હું હાલ ફોન કરીને કહું છું કે હું લઈ જાઓ જમવા, નહીતર અધૂરા રહી જશે. કરું ફોન?
ના ભાઈ ના, એ તું રવા દે ભાઈ, કોઈ ડખા ના કરે. હું તો જમી આય, કાલે લઈ જાય હોટલમાંથી પાર્સલ, સરસ પંજાબી ડીશ, બરોબર? કશું કેવું.
બચારા મારા ગન્ના તો પેટમાં દુખાવાનું, પેટમાં જ દુખાવાનું એ લોકોને.
અરે હું એવું દુખાઈ દઉં, ધંધા એવા કરીએ તો દુખાય ખરું.
એટલે તમારે ખાવું તો તમારી નજર લાગશે મારા ગન્નાને.
હા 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 લાગશે હો, હા હા જાવ ના હવે.
આ એમ જાવ ના હવે
એટલે દોયડા કૂદવા લાવી હતી, કૂદતી તો શું નહીં.
એ હું કૂદે, તમે એની ટેન્શન ના લો. અને મારા જોડે અત્યારે લડતા નહીં, મારા મૂડ નહીં તમારા જોડે લડવાનો, બરાબર?
તો કેવો મૂડ છે તારો?
એ બધું મૂકો ને, હું તમને શું પૂછું કે આપણી જિંદગીમાં શાંતિ ક્યારે આવશે?
તો અત્યારે કેવી છે, શાંતિ નહીં?
આખો દિવસ ભાગમ ભાગ, મહેનત, ટેન્શન, કઈ રીતે શાંતિ છે?
અરે શાંતિ જ છે, તમે વિચારો છો ખોટું.
કઈ રીતે?
જો પેલાનો સમય કેવો હતો આપણો, નાના હતા ત્યારે.
સારો હતો એ પાછો આવે કેટલું સારું.
હા તો હું એ જ કહું છું, એ રીતે આ સમય બી સારો જ છે. આ તમે દસ વર્ષ રહીને પાંચ વર્ષ રહીને તું વિચારે ને તો બે હજાર પચીસ તો તને એમ લાગશે હા મજા આવી ગઈ હો, સરસ સમય હતો.
પણ અત્યારે તકલીફો કેટલી છે આપણે,
પણ જે ચાલતો સમય હોય ને એ હંમેશા આગળ જઈને વાલો લાગે. જેમ કે અત્યારે આપણા જોડે ફોન છે, ઘરમાં ટીવી છે, ફ્રીજ છે, એસી છે, બધું જ છે. પણ તોય જયારે આપણા એસી નતા, ખાટલામાં બહાર ઊંઘતા હતા, ધાબે ઊંઘતા હતા, સ્કૂલમાં ભણતા હતા, ફોન નતા, એક્ટિવા નતું, બાઇક નતું, તો એ કેવું સારું લાગે છે, મજા આવતી ને.
બહુ મજા આવતી હતી.
તો બસ એ રીતે આ સમય બી છે ને ભવિષ્યમાં યાદ કરીશું ને તો આપણને મજા આવશે, કેવી મજા આવતી હતી એમ. એટલે જે સમય ચાલુ હોય ને ત્યારે તમને હાર્ડ લાગે, પણ એ સારો સમય જ હોય, એ તમારા વિચારસરણી ઉપર જાય.
તો એમ કોક કોક વખત એવું થાય કે હજી કંઈક સારું હોત તો સારું હતું એમ.
ના ના ના, એ હજી આનાથી સારું થશે ભવિષ્યમાં, પણ તોય વાલું કયું લાગશે? હા હા હા, જે સમય જતો રહ્યો એ જ સારો હતો, એ યાદ રાખવાનું.
આ પાછળનું જતું રહ્યું એ આપણને સારું. નહીં તો પહેલા એમ કહેતા, હા દસમું પાસ થઈ જઈએ તો શાંતિ, બારમું પાસ થઈ જઈએ તો શાંતિ, કોલેજમાં આવી જઈએ તો શાંતિ, નોકરી લાગી જાય તો શાંતિ.
હા એટલે કોલેજ, એટલે તમે ના એટલે તમે કોલેજમાં આવ્યા તો તમને એમ લાગે બારમામાં કેવી મજા આવતી હતી, બારમામાં હોય તો તમને એમ લાગે દસમામાં કેવી મજા આવતી હતી, દસમામાં એવું લાગે કે નાના હતા પાંચમા છઠ્ઠામાં તારા કેવી મજા આવતી હતી.
શાંતિ ક્યાંય મળી જ નહીં. હા,
ટૂંકમાં સો વાતની એક વાત, આપણે જ્યારે જે સમય જતો રહ્યો ને એ જ સમય આપણને સારો લાગે.
પણ એક એવી વસ્તુ હોત કે આમ ટાઈમ પાછળ કરી શકાય તો આપણે કેવા બાળપણમાં જતા રહીએ.
તો તો પછી એ સમય તને સારો લાગે? હા
હા, એ ગમે જ ને, નાનપણ કોને ના ગમે એવું.
તો ભાઈ અત્યારે તમારે શું જોઈએ છે?
બસ અત્યારે અત્યારની જિંદગી બહુ આમ દોડમ દોડ વાળી થઈ ગઈ છે, પૈસા પૈસા થઈ ગયા છે બધા.
પૈસા જોઈએ છે? જે ચાલતું હોય કમ્પ્લીટ જ ચાલતું હોય સમય પ્રમાણે, એટલે ચાલવા દેવાનું, પણ આનંદ લેવાનો દરેક સમયનો.
હવે એવું જ કરવું પડશે, ટેન્શન લીધા વગર શાંતિથી જિંદગી જીવવાની, જેટલું કામ થાય એટલું કરવાનું.
હા આવા એટલે તું જોજે ગયડા લોકો હોય ને તો એ લોકો એવું જ કહે કે શાંતિથી જીવી લેવાનું, જિંદગી બહુ નાની છે. તો એ કેમ કહેતા હોય એમને એમ?
એમને આખી જિંદગીનો અનુભવ આપ્યો એમ, એક જ વસ્તુ કે શાંતિથી તમે જીવો એમ.
હા હા, અને તોય આપણે એમનો અનુભવ આપણે સ્વીકારીએ નહીં, આપણે આપણી રીતે જ જુડ જુડ કરીએ.
એટલે આવી બધી જિંદગીની વાતો બધી સમજણ હોય તો મજા આવે એવું છે.
હમ કઈ નઈ, શાંતિથી જિંદગી જીવો.
તો હવે આ સમય કેવો લાગ્યો કે?
સારો જ છે આ સમય.
સારો જ છે ને? પેલા કરતા એ સારો જ હતો, એ પેલું વધારે વાલું લાગે છે, એટલે વિચાર લે તું.
હવે મસ્ત. હા, સરસ ટાઈમ છે. હવે એક કામ કરો તમે, સરસ મજાની કડક ચા મૂકી દો ને.
બોલો. જોઈ લે, એમ કરીને ફાયદો ઉઠાયો હો તે.
જાઓ.
ત્યાં સુધી ખાનું સાફ કરી દે.
હા, થઈ જ જવા આવ્યું છે.